બદામની ખેતી કેવી રીતે થાય છે અને લોકો બદામની ખેતી કરીને કેવી રીતે કમાય છે કરોડો રૂપિયા અને બદામ આટલી મોંઘી કેમ? તો આજે અમે તમને બદામના પ્રોસેસર તેમજ કાજુના પ્રોસેસર વિશે જણાવીશું. તો સૌ પ્રથમ જાણીએ કે આપણી મનપસંદ બદામ કેવી રીતે બને છે. મિત્રો, બદામની ખેતી મોટાભાગે અમેરિકાના કેલિફોર્નિયા રાજ્યમાં થાય છે અને ભારતમાં તેની ખેતી કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ જેવા રાજ્યોમાં થાય છે. બદામના છોડમાં લગભગ 2થી 3 વર્ષ પછી ફૂલો આવવાનું શરૂ થાય છે. પછી બધી શીંગોમાં કાચા બદામના ફળો પણ દેખાવા લાગે છે અને થોડા દિવસો પછી જ્યારે કાચા બદામના ફૂલો શીંગોમાં સુકાઈ જાય છે, ત્યાર પછી તેમની કાપણીનો વારો આવે છે, જેના માટે ઓટોમેટિક મશીનની મદદથી તમામ સૂકી બદામને થમ્પિંગ દ્વારા તોડી લેવામાં આવે છે અને ત્યારબાદ તમામ તૂટેલી બદામને ટ્રકમાં પરત કરીને ફેક્ટરીમાં લાવવામાં આવે છે, જ્યાં આ મશીન દ્વારા બદામમાં રહેલા તમામ ધૂળના કણોને અલગ કરવામાં આવે છે. ત્યારબાદ તેઓને આગલા મશીનમાં મોકલવામાં આવે છે, જ્યાં આ મશીન વાઇબ્રેટ થાય છે અને બદામમાં રહેલા કાંકરા અને પથ્થરોને અલગ કરે છે. હવે બદામ રબર રોલર્સ અને બેલ્ટમાંથી પસાર થાય છે, જ્યાં એક ઓટોમેટિક મશીન બદામમાં બાકી રહેલી ઝીણી ગંદકીને અલગ કરે છે. તે પછી આગળના પ્રોસેસરમાં કામદારો તેમની પાસેથી ખરાબ અને હલકી ગુણવત્તાવાળી બદામને અલગ પાડે છે. પછી તેને એક મશીન દ્વારા પસાર કરવામાં આવે છે, જે બદામમાં ચોંટેલી છાલને અલગ કરે છે અને બદામની બાકીની છાલને મશીનમાં લઈ જાય છે. હવે આ બધી બદામ ખાવા માટે તૈયાર છે. તેથી આખરે તેમના પર પેકિંગ પ્રક્રિયા કરવામાં આવે છે, જેના માટે બદામને કાર્ટૂન બોક્સમાં ભરીને ગુંદરની મદદથી સીલ કરવામાં આવે છે. હવે ચાલો જાણીએ કે કાજુ કેવી રીતે બને છે. તમે જે કાજુ બજારમાંથી ખરીદો છો તે સીધું ઝાડ પરથી તોડવામાં આવતું નથી, કારણ કે કાજુના કાચા ફળ ઝેરી હોય છે. તેથી જ તેને પ્રોસેસ કર્યા પછી જ બજારમાં મોકલવામાં આવે છે. તો મિત્રો, કાજુ બનાવવાનો પ્રથમ તબક્કો શરૂ થાય છે. ખેતી દ્વારા કાજુનું વાવેતર ખેતરમાં કરવામાં આવે છે અને તેના ફળોને કાજુ એપલ કહેવામાં આવે છે અને આ કાજુના એપલના નીચેના ભાગમાં કિડની આકારની બદામ હોય છે અને પછી એપ્રિલ મહિનામાં જ્યારે કાજુના ફળ સંપૂર્ણ પાકે છે ત્યારે તે તૂટી જાય છે. તેનો અર્થ એ કે લણણી કરવામાં આવે છે અને તે પછી જ તેઓ છટણી થાય છે.
પછી આગળનું સ્ટેપ સોટિક્સ આવે છે, જેમાં ફળોને થમ્પ્સથી તોડ્યા પછી ફળની નીચે રહેલા કિડનીના આકારના બદામને તોડીને અલગ કરવામાં આવે છે અને અંતે બાકીના ફળને જમીનમાં નાખીને કેશો બનાવવામાં આવે છે, એટલે કે તે ફળમાંથી દારૂ તૈયાર કરવામાં આવે છે. અને પછી કાપેલા કાજુમાં રહેલી ભેજને દૂર કરવા માટે તેને 3 દિવસ સુધી તડકામાં સારી રીતે સૂકવવામાં આવે છે અને તેને નિયમિતપણે ફેરવવામાં આવે છે, જેથી તે ચારે બાજુ સારી રીતે સુકાઈ જાય. ત્યારબાદ સૂકા કાજુને શેકવામાં આવે છે. તેને ટેમ્પરેચર ચેમ્બરમાં મૂકીને શેકવામાં આવે છે. તેમની સાઇઝના હિસાબે તેને અલગ અલગ સમય માટે શેકવામાં આવે છે. માથાની ટોચ પરથી છાલ. પછીના પ્રોસેસરમાં તેને હીટિંગ રૂમમાં મૂકીને 50થી 75 ડિગ્રી સેલ્સિયસ તાપમાને ગરમ કરવામાં આવે છે, જેના કારણે કાજુમાં રહેલું સ્ટીકી એસિડ સુકાઈ જાય છે અને તેની અસર પણ દૂર થઈ જાય છે. આગળનું સ્ટેપ આવે છે છાલનું, જેમાં કાજુની સખત છાલ કાઢી નાખ્યા પછી કાજુમાં એક પાતળી છાલ હોય છે. તેથી જ આ બધા કાજુને આ છાલવાળી મશીનમાં નાખવામાં આવે છે, જે બધી છાલ સાફ કરે છે તેને મૂકે છે. આ કામ એક નાની હરીની મદદથી જાતે કરવામાં આવે છે, જે કાજુની ઉપરની છાલ દૂર કરે છે. પછી આ બધા કાજુની કિંમત પર અલગ અલગ નક્કી કરવામાં આવે છે અને પછી કાજુને પેક કરતા પહેલા તમામ કાજુને સુગંધિત ધુમાડામાંથી પસાર કરવામાં આવે છે અને પછી એક સફાઈ લાઇનમાં નાના કચરાને સાફ કરીને પેક કરવામાં આવે છે. આવા જાણકારી વિડિયો જોવા આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.